નમસ્કાર. ગીર ગઢડા તાલુકો બન્યો એના વર્ષો વીતી ગયા છે, પરંતુ ગીર ગઢડા હજી ગામડું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગીરગઢડાની અંદર હજી રોડ રસ્તાઓની સુવિધાઓ લોકોને નથી મળી. ગટરોની સુવિધા મળી છે તો એમાં ભ્રષ્ટાચારો થયા છે. રોડના બ્લોક એવા પણ કામો થયા છે, પણ તેમાં પણ ભ્રષ્ટાચારો થયા છે તેવા આક્ષેપો લાગ્યા છે. હાલ અત્યારે 2 નંબરથી બસ સ્ટેન્ડ સુધીનો રોડ પણ બાકી છે. ક્યાંક ને ક્યાંક એ લાખો રૂપિયાના ખર્ચે બનવાનો છે, પરંતુ હાલ ગીરગઢડાની અંદર હાઈવે ઉપર જ એક ગટર બનેલી છે. હવે ગટર બનાવેલી છે તેમાં સમાચારોમાં આવ્યું હતું કે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારો થયા છે. તે બે પાઇપની વચ્ચે ક્યાંક ગેપ રાખવામાં આવ્યો હતો અને એમાં ક્યાંક ને ક્યાંક પાણી નીચેની તરફ જતું હતું, ગટરમાં નહોતું જતું. નિકાલ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો દ્વારા કદાચ અથવા અધિકારીઓ હશે માથે તેમની જાણ બહાર કદાચ તેવી રીતની કામગીરી થઈ હશે, પરંતુ એ ગટરનો નિકાલ ક્યાં કર્યો છે એ હું તમને બતાવું છું. એ ગટરનો નિકાલ અહીંયા કરવામાં આવેલો છે. આપ જોઈ શકો છો કે એ ગટરનું ભૂંગળું, હવે એમાં પાણી ભરેલું જ છે. હવે આ ગટરનું પાણી છે તે રોડને કાંઠે એક્ઝેક્ટ, તેમની બાજુમાં શોપ પણ આવેલા છે, તેમની બાજુમાં મોટું એક પીજીવીસીએલનું સબસ્ટેશન પણ આવેલું છે. હાલ જે આ ગટરનું જે ભૂંગળું રાખવામાં આવ્યું છે તે નીચેની તરફ છે, પાણી અહીંયા ભરાવ છે. હવે અમુક વસ્તુ મારે તમને અહીંયા બતાવવી છે કે હાલ અત્યારે જે આ ગટરનું પાણી જે નીકળે છે એ ગટરનું પાણી ક્યાં નીકળે છે? તો કે ગટરનું પાણી જે જગ્યાએ નીકળે છે ત્યાં બાળકોનું ભવિષ્ય જ્યાંથી ઉત્પન્ન થતું હોય છે, બાળકો જ્યાં ભણવાની શરૂઆતો કરતા હોય છે, ત્યાં બે બે આંગણવાડીઓ આવેલી છે. એ પણ હું તમને બતાવું કે આ ગામનું આટલું ગંદુ પાણી એ પણ બાળકોનું જ્યાંથી ભવિષ્ય ઉજળું થતું હોય ત્યાં આંગણવાડીની આજુબાજુમાં ગંદકી કરતું હોય તો આ તંત્રની કેટલી બેદરકારી છે એ મારે તમને બતાવવું છે. હાલ અત્યારે હું તમને લઈ જઈ રહ્યો છું કે અહીંયા આજે તમને બોર્ડિંગ દેખાય છે, તેમની પાછળ જ એક આંગણવાડી છે અને જે આ બોર્ડિંગ છે તે પણ આંગણવાડી છે. હવે આંગણવાડીની પાછળ આટલી ગંદકી, અહીંયા રોગચાળો પણ ફેલાય છે, એવી બાબતો પણ થતી હોય છે. હવે જે જગ્યાએ બાળકોનું પોષણ થતું હોય છે, બાળકોને ત્યાંથી ઉજ્જવળતા મળતી હોય છે, તે જ જગ્યાએ આવી ગંદકી અને આ કોન્ટ્રાક્ટરો દ્વારા, તંત્ર દ્વારા જે આ ભૂંગળાનો જે નિકાલ કરવામાં આવ્યો છે પાણીનો, તે અતિશય ભ્રષ્ટાચાર કરીને નિકાળવામાં આવ્યો હોય એવી વસ્તુ લાગે છે. કારણ કે ખરેખર જો ગટરનું પાણી નિકાલ કરવો હોય તો ગામની બહાર કરવાનો હોય છે, પરંતુ આને તો હાઈવેની ટચ જ અને આંગણવાડી, બે બે આંગણવાડીઓ જે આવે છે ત્યાં જ ગટરનું પાણી છોડવામાં આવે છે. તમે જ વિચારો કે ગટરના પાણીમાં કેવું પાણી આવતું હશે, દૂષિત પાણી આવતું હશે. આખા ગામનું પાણી ભેગું થતું હોય છે, અનેક પ્રકારનું પાણી ભેગું થતું હોય છે, તેમાં રોગચાળો કેટલો થતો હોય છે. બાળકોનું, લોકોનું, ત્યાં રહેણાંક વિસ્તાર હોય ત્યાં પણ રોગચાળો ફેલાતો હોય, આરોગ્ય સાથે પૂરેપૂરા શેડા થતા હોય તેવું લાગી રહ્યું છે. હાલ હું તમને અહીંયા આગળ બતાવું કે આ પાણી જે ભરાવો થયો છે એ પાણી ક્યાં જતું હશે. જે આ આખું બોલ્ડિંગ છે તે તમે વાંચી શકો છો કે આ હોમગાર્ડ યુનિટ કચેરી ગીર ગઢડા. હવે આ હોમગાર્ડ યુનિટ કચેરી ગીર ગઢડા છે તે મને લાગે છે કે બંધ હાલતમાં છે. કદાચ તંત્ર આનો પણ ઉપયોગ કરતું હશે કે નહીં તે જોવા જેવું છે. હવે આ જે બીજું બોલ્ડિંગ છે તે છે આંગણવાડી. હવે ત્યાંથી જે પાણી આવે છે એ પાણી સીધું જ્યાં ભરાવો થાય છે ત્યાં હોમગાર્ડ યુનિટની જે ગીરગઢડાની જે કચેરી છે એ છે, એમની એક્ઝેક્ટ બાજુમાં એક જ દિવાલમાં આંગણવાડી છે. તો આંગણવાડીમાં બાળકો ભણતા હશે ને આંગણવાડીમાં જે જગ્યા પર આંગણવાડી હોય તે જગ્યા ઉપર ગટરનું પાણી નિકાલ કરવાનું ના હોય, તે કાયદા વિરુદ્ધનું છે. તો હવે આ લોકો માથે કઈ રીતનો કાયદો લાગશે એ તો તંત્રને જ ખ્યાલ હશે. ત્યારબાદ આ ગટરના કામમાં કેટલો ભ્રષ્ટાચાર હશે એ પણ તંત્ર ખોલશે ત્યારે જ ખ્યાલ આવશે. તો આ જે બાળકો છે તેનું ભવિષ્ય ખોળવા છે. જો આ ગટરનો નિકાલ નહીં કરવામાં આવે સરખી રીતે તો બાળકોનું ભવિષ્ય, બાળકોનું આરોગ્ય ખોરવા છે તે નક્કી છે અને જોઈ શકાય છે. દિવસમાં જેમ સૂર્ય દેખાય તેવું દેખીતું છે. તો હાલ જે હું તમને બતાવું કે આ જે આંગણવાડી છે અને હાલ અત્યારે આ બીજી પણ આંગણવાડી છે, તો જે ગટરનું પાણી નીકળે છે એ અહીંયા ભરાવો થાય છે જ્યાં યુનિટ છે ત્યાં. હું તમને બતાવું કે અહીંયા શું કરતું હશે તંત્ર. આ ગટરની કામગીરીના નિકાલ માટે કયો અધિકારી આની માથે હશે કે અધિકારીને પણ ખ્યાલ નહીં આવ્યો હોય કે જો આપણે આ ગટરનું પાણી અહીંયા નિકાલશું તો અહીંયા આંગણવાડી આવેલી છે, આ હોમગાર્ડ યુનિટ પણ આવેલું છે, તો એમાં કેટલું નુકસાન થશે અને રહેણાંક વિસ્તાર છે. તો ખરેખર હવે આ બિલ થશે, બિલ થતા હોય છે, સરકારી કામો થતા હોય છે, કોઈ અધિકારીઓ પણ સરકારી કામો રાખતા હોય છે ગામડાઓના. શા માટે? કારણ કે તેમાં રૂપિયાની ઉપજ વધારે હોય, રૂપિયા વધારે મળતા હોય છે, તેમના પગાર કરતાં રૂપિયા વધારે મળતા હોય છે. તો ટક્કાવારી સિસ્ટમથી કામગીરી ચાલતી હોય છે. એ જ ટક્કાવારી સિસ્ટમથી કામગીરી આ ગટરના કામમાં થઈ હશે, એટલા માટે જ આ ભ્રષ્ટાચાર જેવું કામગીરી કર્યું છે. કારણ કે અહીંયા બે બે આંગણવાડી અને પોલીસનું જે હોમગાર્ડ યુનિટની જે કચેરી છે તે પણ આવેલી છે. નમસ્કાર. હવે આનું બિલ કેટલું થશે, લાખો રૂપિયાનું બિલ હશે, થઈ જશે કે પછી એ લોકો સાવ કરી જશે એ જોવું રહ્યું.